CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના જ્યોતિનગર વિસ્તારની મહાદેવનગર સોસાયટીના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા 33,600નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ દ્વારા ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. Police sub inspector DA Tuvar, parole furlough squad ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે જુગારના કેસો શોધી કાઢવા પેરોલ ફર્લો સ્કોડની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે સમય દરમિયાન પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ભરૂચ જ્યોતિનગર પાસે મહાદેવનગર સોસાયટીમાં રહેતા સ્વપ્નિલ અજયભાઈ ચૌહાણ નાઓએ મહાદેવનગર સોસાયટીમાં પોતાના રહેણાંક મકાન નંબર 126, 127માં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરી રહેણાંક મકાનમાં સંતાડેલ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 86, કિંમત રૂપિયા 33,600 ના મુદ્દામાલ કબજે કરી આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.